જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વર્ષે ઉત્પત્તિ એકાદશી ક્યારે છે અને તે દિવસે કરાતા ખાસ ઉપાય, તો ચાલો તે જાણીએ. એ જાણતા પહેલાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય વિષ્ણુનારાયણ ભગવાન લખવાનું ભૂલશો નહીં. તો આ વર્ષે મિત્રો ઉત્પત્તિ એકાદશી 15 નવેમ્બર શનિવારના દિવસે આવી રહી છે. આ દિવસે જો તમે થોડા સરળ ઉપાય કરો તો તમારા ઘરમાં સુખ, શાંતિ અને ધન પ્રાપ્તિ નિશ્ચિત રીતે આવી શકે છે. તો પહેલો ઉપાય છે કે સવારે સ્નાન કર્યા બાદ ભગવાન વિષ્ણુજી અને તુલસીજી માતાને નમન કરો. તુલસીના છોડ પાસે ઘીનો દીવો પ્રગટાવો અને બોલો ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો 108 વાર જાપ કરવો. ત્યારબાદ ગરીબોને અન્નદાન કરો અને ભગવાનને તુલસીના પાનવાળો પ્રસાદ અર્પણ કરો. કહેવાય છે કે આ ઉપાય કરવાથી ઘરમાં ક્યારેય કલહ રહેતો નથી અને ધન અને શાંતિ બંનેનો વાસ રહે છે. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય તો પ્રાર્થના ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો. જય વિષ્ણુ નારાયણ ભગવાન.